મહારાણી કી, શ્રી રસિકરાય પ્યારે કી. સર્વે વૈષ્ણવજનોને જય શ્રી કૃષ્ણ. શ્રી ઠાકોરજીની બાળ લીલા છે તે ગોકુલ વૃંદાવનમાં પ્રભુએ વિતાવી છે અને દ્વારિકા લીલા છે પ્રભુ ગોકુલ છોડીને મથુરા પધારે ગયા, તે લીલા કરી દ્વારિકામાં અષ્ટ પટાણીઓ સાથે, તે દ્વારકા લીલા કહેવાય છે. અને આ દ્વારકા લીલાનું સુંદર મજાનું ધોળ છે કે ઠાકોરજી એક દિવસ મીઠી મધુર શેરડી આરોગે છે. શેરડી આરોગતા આરોગતા પ્રભુને હાથમાં શેરડીની સોઈ લાગે છે અને પ્રભુને આંગળીમાંથી લોહી નીકળે છે અને રૂકમણીજી પાટો શોધવા જાય છે. પાટો શોધતા શોધતા વાર લાગી જાય છે અને દ્રૌપદી બાજુમાં બિરાજે છે. તે પોતાનું મોંઘું ચીર હતું, ચીર ફાડી અને ઠાકોરજીના હાથમાં પાટો બાંધે છે. એ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે સોયો લાગ્યો પ્રભુજીને હાથ મોહન, હે મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. રાણી રૂક્ષ્મણીજી પાટો ગોતવા દોડિયા રે, હે રાણી રૂક્ષ્મણીજી પાટો ગોતવા દોડિયા રે. હે પાટો શોધતા લાગી છે વાર, મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે બેન દ્રૌપદીએ મોગા ચીર ફાડિયા રે, દિયે મોગા ચીર ફાડિયા રે. હે પાટો બાંધો પ્રભુજીને હાથ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે રાણી રૂક્ષ્મણીજી પાટો ગોતી આવ્યા રે. હે પાટો દીધો પ્રભુજીને હાથ મોહન, હે મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. પ્રભુ અમથી વાલો રે તમને કોણ છે રે? હે પ્રભુ અમથી વાલો રે તમને કોણ છે રે? હે સતી તમથી વાલા મારા બેન મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. સતી તમથી વાલા મારા બેન મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. બેની વાલા હોય તો પરણાવજો રે. એવા પુરજો મોઘેરા ચીર મોહન, હે મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે બેને પાંચ પાંડવને પરણાવ્યા રે. એમના રાખ્યા છે પાંચલી નામ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે બેના રાખ્યા છે પાંચલી નામ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હેરવોને કૌરવ રમા જોગટું રે, મહારા છે રાજને પાટ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે પાંડવ હારા હાથીને હારા ઘોડલા રે. પાંડવ એ હારા હાથીને હારા ઘોડલા રે. એ તો હારા છે દ્રૌપદી નાર મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. ભરી સભામાં દ્રૌપદીને લાવ્યા રે.
હે દુષ્ટ દુશાસન ખેંચે ના ચીર મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે વીરા લાજો લોટાય મારી લોક મારે, હે વીરા લાજો લોટાય મારી લોક મારે. હે વારે આવો માડી જાયા વીર મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે વાલો રાણી સંગે ચોપાટ રમતા રે, વાલે હંભેળો બેની બાનો સાદ મોહન, એ મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે પ્રભુ બાજી ફેંકીને ઊભા થઈ ગયા રે. હે વાલો બાજી ફેંકીને ઊભા થઈ ગયા રે. હે વાલે ગરુડ કર્યા છે તૈયાર મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે રાણી તમને વાલા તમારા ચીરહતા રે, હે રાણી તમને વાલા તમારા ચીરહતા રે. હે અમને વાલા મારા બેન મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે વાલો પલમાં હસ્તિનાપુર પહોંચ્યા રે, હે વાલો પલમાં હસ્તિનાપુર પહોંચ્યા રે. હે વાલે પૂરા 999 ચીર મોહન ખાવા બેઠા છે મધુર શેરડી રે. હે વાલા દ્રૌપદીની લાજો આપે રાખ્યું રે, એવી વૈષ્ણવની લાખ જો લાજ મોહન ખાવા બેઠા રે મધુર શેરડી રે. હે દાસ વલ્લભના દાસની આ વિનતી રે, દાસ વલ્લભના દાસની વિનતી રે, એમને દેજો શ્રી વ્રજમાં વાસ, mohan khava betha છે મધુર શેરડી રે. એમને દેજો શ્રી વ્રજમાં વાસ, mohan khava betha છે મધુર શેરડી રે. શ્રી વલ્લભાધીશ કી.